બીજી તરફ વાત કરીએ જૂનાગઢની, તો જિલ્લા વિકાસ અધિકારી અને સરપંચનો વિવાદ વધુ વકર્યો છે. માણાવદરના આંબલિયા ગામના મહિલા સરપંચને રાજીનામું આપ્યું છે. સરપંચ દક્ષાબેન હાથલિયાએ રાજીનામું આપ્યું છે. તાલુકા વિકાસ અધિકારી સામે ગંભીર આક્ષેપ કર્યા છે. જિલ્લા વિકાસ અધિકારી સામે પણ આક્ષેપ કર્યા છે. સરપંચોને ખોટી રીતે હેરાન કરતા હોવાના આક્ષેપ કર્યા છે. ત્યારે માનસિક ત્રાસથી કંટાળી અને રાજીનામું આપ્યું હોવાની વાત સામે આવી છે.
હવે આ જે બધું કામ હોય છે એ તાલુકા વિકાસ અધિકારીને આવવાનું હોય છે, એને ચેક કરવાનું હોય છે, એ બધું જોવે, વાંચે કે શું થયું શું નથી થયું, ત્યાં આવે છે, વિઝિટ લે છે. તો એમનો કોઈ આમાં ઓલું છે જ નહીં. એટલે કે આનો મતલબ એમ થયો કે જે છેલ્લા છેલ્લા માણસો છે ને જે નાના માણસ છે એને હાલવો, અને એ બિચારા એટલા ડરે છે કે એ લોકો નિર્દોષ છે તો એ લોકો અહીંયા આવતા ડરે છે. અને આપણે કોઈ કમાવા માટે સરપંચ બન્યા નથી, ગામનો વિકાસ થાય, ગામ આગળ વધે એટલે અમે સિટી છોડીને અહીંયા અમે ગામડે આવ્યા છે. આજે અહીંયા મને જવાબ દેવા માટે બોલાવી હતી, હું અહીંયા જવાબ દેવા આવી હતી અને આજે પછી એમણે મારો જવાબ સાંભળ્યો નહીં અને મેં 28 તારીખનું એ કીધું તો એમણે કીધું એ તમારો પ્રશ્ન છે. અને હું આ બધાના ગોળ ગોળ ચક્કર છેલ્લા 6 મહિનાથી હું ગોળ જ ફરું છું કે આની પાસે જાઓ, આની પાસે જાઓ, અને મંત્રીથી માંડીને બધા મને જેમ તેમ જવાબ આપે છે. એના લીધે મને માનસિક થઈ ગયું છે. હું એટલી ડિપ્રેશનમાં આવી ગઈ છું કે હવે હું આ લોકોથી કંટાળીને હું આજે માણાવદરમાં રાજીનામું આપી દઉં છું અને અહીંયા મેં સાગવાન સાહેબને પણ રાજીનામું મારું આપી દીધું છે. પણ મહિલા સરપંચ, હું તો આટલી એજ્યુકેટેડ છું, તો એ જો આ લોકો મને આટલા હેરાન કરતા હોય તો જો સાધારણ ગામની સ્ત્રી હોય ને તો બીજી વાર કોઈ પણ સ્ત્રી છે ને સરપંચ નહીં બને. એટલે હું ભાજપના બધા માનનીય મુખ્યમંત્રી સાહેબને, આપણા મનસુખભાઈ માંડવિયાને અને અમારા જે ધારાસભ્ય લાડાણીભાઈને કહું છું કે તમે જે કહો છો ને કે સ્ત્રી સશક્તિકરણ ને સ્ત્રી સશક્તિકરણ, તો એને તમે હવે છે ને રહેવા દેજો. કારણ કે આ લોકોના જે સાહેબના તમારા જે રૂબાપો છે ને એ બિચારી સાધારણ ને નોર્મલ ભણેલી બાઈઓ હશે ને તો એ હું જો હલી ગઈ ને, હું હારા હારાને જવાબ આપી શકું, હું હલી ગઈ તો બીજી કોઈ સ્ત્રીનું કામ નથી. તો છે ને તમે હવે આ સ્ત્રીને સરપંચ બનાવવાનું જ બંધ કરી દેજો.